જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું ખાટી કેરીનું અથાણું. ખાટી કેરીનું અથાણું બનાવવા માટે મેં આ 600 ગ્રામ ખાટી કેરી આપણે આ રાજાપુરી આવે એ લીધી છે. તમે દેશી પણ લઈ શકો છો, પણ અમારે રાજાપુરી ખાય એટલે રાજાપુરીનું લીધું છે. દેશીનું પણ એકદમ મસ્ત ખાટું બને છે. એકદમ ફ્રેશ કેરી લેવાની છે, તમે જોઈ શકો છો. અને મેં ધોઈને સાફ કરી લીધી છે, લૂછીને. આપણે હવે અથાણું બનાવીશું. 4 ચમચી મેં નિમક લીધું છે અને 2 ચમચી આપણે હળદર લીધી છે. હવે આપણે આ કેરીને આપણે સુધારી લેશું. આ ખાટું અથાણું ખાવાની એકદમ મજા આવે છે. આપણે ભાખરી સાથે, રોટલી સાથે, સવારે નાસ્તામાં પરોઠા સાથે પણ મજા આવે છે આ ખાટું અથાણું ખાવાની. હવે આપણે આ કેરી સુધારી લેશું. પહેલાં આપણે આ ડીંડલાનો ભાગ કાઢી લેશું આ રીતના. ત્યારબાદ આ રીતના આપણે ઊભી કેરી પહેલાં સુધારીશું. આ રીતના બધા કટકા કરી લેશું આપણે. ત્યારબાદ આપણે નાના નાના ટુકડા કરવાના છે. આ રીતના આપણે નાના ટુકડા કરી લેશું અને એક વાસણમાં નાખી દેશું. તમે મોટા પણ કરી શકો છો, પણ નાના હોય તો આપણે ખાવાની મજા આવે છે અને બગાડ પણ નથી થતો. નાના બાળકોને નાનો કટકો ખાવો હોય તો નાનો લઈ શકે, એટલા માટે હું નાના નાના કરું છું. આ રીતના આપણે બધી કેરી આ રીતના કટકા કરી લેશું.
આપણી બધી કેરી કટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે નાના નાના ટુકડા કરી લેશું. હવે પહેલાં આપણે તેમાં નિમક નાખી દેશું. 4 ચમચી મેં નિમક લીધું છે. ત્યારબાદ આપણે હળદર લીધી છે, એ મિક્સ કરી દઈશું. આ રીતના એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. આપણે થોડુંક નિમક આપણે આમાં વધારે નાખવાનું છે, આપણે ખાટી કેરીનું કરવાનું છે એટલા માટે, એટલે આપણું આથણું જરા પણ બગડે નહીં. આપણે સરસ અથાણું મિક્સ થઈ ગયું છે. હવે આને આપણે 7થી 8 કલાક માટે રહેવા દેશું આમાં ને આમાં. જ્યારે આપણે એમ થાય કે 2 કલાક કલાકે જ્યારે સાંભળે ત્યારે આપણે આ રીતના હલાવી લેશું, એટલે બધી કેરીમાં નિમક ચડી જાય. આપણે આ ઉપરની છાલ છે તે પીળી થઈ જશે, એટલે તમારે સમજી લેવું કે આપણે નિમક ચડી ગયું છે, હળદરને નિમક બને. એટલે આપણે એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને ખાસ એ ધ્યાન રાખવાનું છે કે આપણે ભીનો ચમચો કે કોઈ વસ્તુ લેવાની નથી, એટલે આપણું અથાણું બગડે નહીં. એકદમ સરસ ચોખ્ખા વાસણમાં આપણે બનાવવાનું છે આ રીતના. અને આપણે જે બરણીમાં ભરવું હોય તે આપણે તડકે એકદમ તપાવીને પછી જ ભરવાનું છે, એટલે આપણું અથાણું વર્ષ માટે એકદમ ચટાકેદાર લાલ રહેશે અને એકદમ મસ્ત રહેશે, તમારું જરા પણ બગડશે નહીં. હવે આને આપણે 8થી 10 કલાક માટે ઢાંકીને રહેવા દેશું. આપણે 10 કલાક આપણે કેરી પાણીમાં રહેવા દીધી, મેં કાઢી લીધી છે. આ પાણી નીકળ્યું છે આટલું. આ પાણી આપણે આખા વર્ષ માટે રાખી શકીએ છીએ. કોઈ પણ આપણે અથાણું કરવું હોય તો તેમાં નાખી શકીએ છીએ. આ મેં જારીમાં કાઢી લીધી હતી એટલે નીતળી ગઈ છે. હવે આપણે એને સૂકવી દેશું એક કોટનના કપડામાં. મેં આ કોટનનું કપડું લીધું છે, તમે કોઈ પણ કપડું લઈ શકો. આ રીતે આપણે સૂકવી દેશું. એકદમ સુકાઈ જાય, આપણે હાથમાં પાણી ન આવે એ રીતના સુકાય ત્યાં સુધી આપણે સુકાવા દેવાની છે. ત્યારબાદ આપણે અથાણું બનાવવાનું છે. આ રીતના આપણે બધી સુકાવી દેશું. આપણે આને તડકે કે પંખા નીચે નથી સુકાવાની, એમનેમ સુકાવા દેવાની છે, એટલે એકદમ સુકાઈ જશે. જો તડકે સુકવશું તો આપણી જવળ કેરી થઈ જશે, એટલા માટે આ રીતના આપણે એમનેમ રૂમમાં જ સુકાવા દેવાની છે. તમે જોઈ શકો છો, આપણે કાલે લીલી હતી, આ પીળી થઈ ગઈ છે, એટલે આપણે નિમક ચડી ગયું છે આમાં.
હવે આપણે સુકાય ત્યારબાદ આપણે અથાણું બનાવીશું. આ રીતના બધી સૂકવી દેશું. આપણી કેરી સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આ રીતના સુકાવી જોઈએ, આપણા ભીના હાથ ન થવા જોઈએ. આ રીતના દાબીએ તો પાણી પણ ન નીકળવું જોઈએ. તમે જોઈ શકો છો, એકદમ ક્લીન છે, જરા પણ પાણી નથી નીકળતું, તમે જોઈ શકો છો. એટલે આ રીતના આપણે સુકાવા દેવાની છે. ત્યારબાદ મેં તીખા લીધા છે 2 ચમચી આખા, 50 ગ્રામ મેથીના કુરિયા લીધા છે. આ મેથીના કુરિયાથી જ આપણું ખાટું અથાણું મસ્ત બને છે કેરીનું. 100 ગ્રામ રાઈના કુરિયા લીધા છે. 3 મોટી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધા છે. ત્યારબાદ 1 ચમચી હળદર લીધી છે, 2 ચમચી હિંગ અને આપણે નિમક લીધું છે 2 ચમચી. અને આપણે 4 કાશ્મીરી મરચાં સૂકા લીધા છે. આ સૂકા મરચાંથી એકદમ મસ્ત આપણે અથાણાની ફ્લેવર આવે છે, એટલે મેં કાશ્મીરી સૂકા મરચાં 4 લીધા છે. હવે આપણે આ મેથીને આપણે ક્રશ કરી લેવાની છે. આ મેથી એકદમ જાડી હોય છે, જો આપણે ક્રશ થોડી કરી લેશું તો સરસ ફ્લેવર પણ આવશે અને આપણે ખાવાની પણ મજા આવશે. આ મોટો દાણો થોડોક હોય છે, એટલે આપણે થોડી ક્રશ કરી લેશું. થોડું આપણે બંને મિક્સમાં ક્રશ કરી લેશું, રાઈના કુરિયાની બંને, એટલે એકદમ મસ્ત આપણું મિક્સ થઈ જશે અને એકદમ સરસ આપણું અથાણું બનશે. આપણે ક્રશ કરશું એટલે મસાલો એકદમ સરસ બનશે. હવે આપણે ક્રશ કરી લેશું. અને આપણે તેલ લીધું છે. આપણે 500 ગ્રામ કેરીમાં મેં 400 ગ્રામ તેલ લીધું છે. જોશે એટલું નાખશું, વધારે નહીં નાખીએ. તેલ તો એમ તો આપણે વધારે જોશે, એટલે આપણે જેટલું જોશે એટલું નાખીશું. આપણે તેલ ગરમ કરવા મૂકી દેશું. પહેલાં આપણે જે વાસણમાં આપણે મિક્સ અથાણું કરવું હોય તે વાસણમાં જ આપણે દળેલા કુરિયા નાખી દેશું. આપણે દરદરા દળવાના છે, હું હમણાં તમને બતાવું છું. આ રીતના દળશું એટલે એકદમ મસ્ત તમારું અથાણું સાથે થશે સરસ. અને મેં તમને પરફેક્ટ માપ સાથે આ બતાવ્યું છે. 500 ગ્રામ કેરીમાં આપણે 100 ગ્રામ મેથીનો, 100 ગ્રામ રાઈના કુરિયા અને 50 ગ્રામ મેથીના કુરિયા આ રીતના દરદરું દરવાનું છે. એટલે આપણે પરફેક્ટ માપ સાથે આ તમને બતાવ્યું છે. હવે તેમાં આપણે હળદર નાખી દેશું. હળદરને નિમક મિક્સ કરી દેશું. આ રીતના બધું મિક્સ કરી દેશું આપણે. આપણું તેલ ગરમ થાય તો આપણે આ બધું મિક્સ કરી દઈએ. આમાં આપણે વધારે જેમ બોરો હશે એમ અથાણું આપણું મસ્ત થશે. એટલે મેં 500 ગ્રામ કેરીમાં 50 ગ્રામ મેથીના કુરિયા અને 100 ગ્રામ ધાણાના કુરિયા ફરી તમને કહું છું. એટલે પરફેક્ટ માપ સાથે તમારું અથાણું બનશે. અને આપણે વાસણ જે વાસણમાં બનાવીએ છીએ એ એકદમ સાફ કરેલા, લૂછેલા, ભીના ન હોવા જોઈએ, એટલે તમારું અથાણું નહીં બગડે. એટલે એકદમ સાફ આપણે વાસણ લેવાના છે, એટલે આપણું અથાણું બગડશે નહીં. હવે આપણે તેલ ગરમ થયું કે નહીં આપણે તપાસી લઈએ. આપણે થોડી હિંગ નાખીશું એટલે ખ્યાલ આવે કે આપણું તેલ ગરમ થયું કે નહીં. ફટાફટ હળદર આપણે હિંગ ઉપર આવી જાય છે, આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે સ્ટવ બંધ કરી દેશું.
હવે આપણે વચ્ચે થોડી જગ્યા કરી દેશું, તેમાં આપણે તીખા નાખીશું ઉપરથી. આ રીતના વઘાર કરશું એટલે એકદમ આપણે સુગંધ બેસી જશે. ત્યારબાદ આપણે મરચાં સૂકા આ રીતના ગોઠવી દેશું એટલે એની માથે ગરમ તેલ આવશે એટલે એકદમ મસ્ત આપણું અથાણાં ફ્લેવર બેસી જશે મરચાંની પણ. હવે ઉપરથી આપણે હિંગ નાખી દેશું. હવે આ મસાલાની ઉપર આપણે તેલ નાખીશું આ રીતના. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત આપણો મસાલો થઈ ગયો છે. આપણે જોશે એમ નાખીશું. આપણે ચટણી હમણાં નથી નાખવાની. આ રીતના મિક્સ કરીને આપણે ફટાફટ ઢાંકીને રાખી દેશું એટલે વઘાર અંદર સરસ બેસી જાય. આપણે ઠરે ત્યાં સુધી આપણે આમ રેવા દેવાનું છે એટલે સરસ થઈ જશે. હવે આપણે અથાણું તપાસી લેશું. મસ્ત વઘાર બેસી ગયો છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ થઈ ગયો છે અને ઠંડુ પણ થઈ ગયું છે. એકદમ સરસ ઠંડુ થાય ત્યારબાદ જ આપણે ચટણી નાખવાની છે. લાલ મરચું પાવડર, આપણે કાશ્મીરી મરચું લીધું છે તે નાખી દઈશું. એકદમ મિક્સ કરી દઈશું આપણે. આ અથાણું તમારે વરસ સુધી આ રીતના બનાવશો તો કોઈ પણ વસ્તુ થશે નહીં ને એકદમ આવો નવો કલર જળવાઈ રહેશે તમારે. જરા પણ આપણે કાળું નહીં પડે અથાણું. હવે આપણે કેરી ઉમેરી દઈશું તેમાં. આ રીતના આપણે મિક્સ કરી દઈશું. એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે આપણે, એટલે એકદમ મસ્ત આપણું અથાણું બનશે. આપણું અથાણું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે કાચની જારમાં ભરી લેશું આને. આપણે આ કાચની જારમાં બધું ભરી લેશું. આપણે હાથ વડે અથવા ચમચા વડે આ રીતના આપણે પહેલાં દબાવી દેશું, ત્યારબાદ આપણે તેલ નાખીશું. એકદમ આપણે તેલ ઉપર એ રીતના કરવાનું છે. આપણે અથાણું કાઢતી વખતે આપણે ચમચો એકદમ કોરો રાખવાનો છે. ભીનો હશે તો અથાણું બગડી જશે. અને આપણે કાણાવાળો ચમચો હોય એનાથી જ અથાણું કાઢવાનું છે, એટલે આપણે તેલ બહાર આવે ને એકદમ સરસ આપણું અથાણું એ. હવે આપણે ઉપરથી થોડું તેલ નાખી દેશું એટલે આપણે એકદમ ડૂબડૂબા રાખવાના છે. આ રીતના તમે જોઈ શકો છો, આપણે આટલે સુધી આવી ગયું છે તેલ. એકદમ આ રીતના આપણે ડૂબડૂબા રહેવા દેશું એટલે એકદમ મસ્ત આપણું અથાણું રહેશે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.